Gujarati tunki varta પ્રેમનો પાઠ. બે રાજકુમાર હતા, એક મોહન અને બીજો રાજન. સિંહાસન ખાલી થયું તો મોહનને રાજા બનાવી દેવામાં આવ્યો. ત્યારે એક દિવસ મોહનના રાજદરબારમાં ઘોડાનો એક વેપારી આવ્યો. તેણે કહ્યું, મહારાજ, મારી પાસે બે ખૂબ જ ઉમદા જાતિના ઘોડા છે. એકનો રંગ કાળો છે, બીજાનો રંગ સફેદ દૂધ જેવો છે. મોહને વેપારીને ઇનામ આપીને વિદાય કર્યો. ત્યાર પછી મોહને સફેદ ઘોડો પોતાની પાસે રાખી લીધો અને કાળો ઘોડો નાના ભાઈ રાજનને આપી દીધો. રાજનના મિત્રોએ તેને ભડકાવ્યો. મોહને સફેદ ઘોડાને પોતાની પાસે રાખી લીધો એવી રીતે જાણે રાજ્યની દરેક સારી વસ્તુ પર તેનો અધિકાર હોય. રાજનને પણ તે સફેદ ઘોડો ખૂબ ગમી ગયો હતો. વાત સાવ નાની હતી, પરંતુ તેને તીરની જેમ ખૂંચવા લાગી હતી. ધીમે ધીમે બંને ભાઈઓમાં મનદુખ વધતું ગયું. મંત્રીએ વચ્ચે પડીને સમાધાન કરવા ઈચ્છા બતાવી, પરંતુ લડાવનારા સ્વાર્થી લોકોની યુક્તિ સફળ રહી. એક દિવસ રાજન રાજમહેલ છોડીને ચાલ્યો ગયો. પાછળથી સમાચાર મળ્યા કે તેણે રાજ્ય વિરોધી બળવો કર્યો છે. વૃદ્ધ સેનાપતિએ મોહનને ખૂબ સમજાવ્યો. મહારાજ, રાજન આપનો નાનો ભાઈ છે. શત્રુઓના ચડાવવામાં આવી ગયો છે. ચડાવવામાં નથી આવ્યો તે મારો ભાઈ નથી, રાજદ્રોહી છે, દેશનો દુશ્મન છે. હું તેને મૃત્યુદંડની જ સજા કરીશ. મોહને ખૂબ જ ક્રોધમાં આવી જઈને કહ્યું. મંત્રીએ સાની રીતે રાજનને સંદેશો મોકલ્યો તો તેણે પણ સમાધાનની ના પાડી દીધી. એક દિવસ બંને ભાઈઓ ઉઘાડી તલવારે સામસામે આવી ગયા. મોહન સફેદ ઘોડા પર સવાર હતો અને રાજન કાળા ઘોડા પર. લડાઈ શરૂ થઈ ગઈ. એકાએક મોહનના ઘોડાને તીર વાગ્યું. તે ડોલાઈને નીચે પડી ગયો. મોહન બીજા ઘોડા પર બેસી ગયો. ત્યારે રાજનના ખૂબ રોકવા છતાં પણ કાળો ઘોડો સફેદ ઘોડાની પાસે જઈને ઊભો રહી ગયો. થોડીવાર પછી તે પણ ઘાયલ થઈને ઢળી પડ્યો. જોત જોતામાં બેઉ ઘોડાના પ્રાણ જતા રહ્યા. તેમના શબ પાસ પાસે પડ્યા હતા, જાણે બંને મરતી વખતે ગળે વળગ્યા ન હોય. આ દ્રશ્ય બંને ભાઈઓએ જોયું. મોહને કાંઈ વિચારીને યુદ્ધ બંધ કરી દેવાનો આદેશ દીધો. તે અને રાજન બંને ઘાયલ થયેલા હતા, છતાં બંને ભાઈ મરણ પામેલા ઘોડાની પાસે જઈને ઊભા રહ્યા. રાજન, આ પશુ છે અને આપણે મનુષ્ય. આ પશુ મૃત્યુ વખતે પણ જુદા ન થયા, મોહને કહ્યું. હા ભાઈ, રાજનનું ગળું રૂંધાવા લાગ્યું હતું. બીજી ક્ષણે બંને ભાઈઓ એકબીજાને ભેટી પડ્યા. બેઉની આંખોમાં આંસુ હતા. એ આંસુએ તેમના મનનો તમામ મેલ ધોઈ નાખ્યો. વિખૂટા પડેલા ભાઈ ફરીથી એક થઈ ગયા.
નગરની વચ્ચોવચ્ચ તે ઘોડાઓની મૂર્તિઓ મૂકવામાં આવી. એક કાળા પથ્થરની, બીજી સફેદ પથ્થરની. બંને મસ્તકથી મસ્તક અડાડીને ઊભા હતા. તેમના પગોમાં તૂટેલી બે તરવાલો પડેલી દેખાતી હતી, જેનો અર્થ હતો કે બધા લોકો ભાઈ ભાઈની જેમ રહે. જો બાળપણમાં જ પ્રેમનો પાઠ શીખી લેતા તો આવું ન થાત. પ્રેમનો પાઠ દુનિયામાં સૌથી ઉત્તમ પાઠ છે. એકતા સૌથી મોટી શક્તિ છે. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ. જય હિન્દ.